એના મારા ભાઈ નથી મતભેદ વાલા. અન્યા મેનુ હું કર્યું હું કર્યું યાર?
હું લાયા પોપટલાલ?
અલ્યા તારા માટે લુગડો ને આ પેલું હોભનવાનું ને બધું લઈ આવ્યો છું યાર.
અલે પોપટલાલ, કેટલા વખત કીધું કે મારા માટે નવ નવ નહીં લાવવાનું આ બધું.
તારે બોલજે હું મૂકી દઉં. અહીંયા હું અમે મારા ત્યાં જો બહેનો છોકરો છું, જે છું એ તું છું ને, મારા માટે જીવતી પણ વધારે તું વાલો છું.
વાત હાચી છે, પણ આ બધું શું નવું નવું લાવવાનું આવે છે?
બોલ. હા એ બધું જવા દે, આ બેઠો લે.
બેહો.
બોલ કેવું ચાલે, શાંતિ છે ને?
અરે આપડે તો શાંતિ જ છે, તમારે જેવો ભાઈ હોય મારે હું તકલીફ? આ બધો હિસાબ જોતો હતો બધું.
તાને પછી હમ ઈચ્છા બીજા ના કરવાના, પૈસા જોવું એ મારા પાસે લઈ જવાના તારે યાર. તાન
પૈસા તો સજ કે તમે પણ જોવું એ પડે, લખવું એ પડે બધું.
આ કનો ફોન આવે? હા બોલો. હા એવું છે? હા ના હું હાલ જ આવું, હાલ મેકું
કનો ફોન હતો
મેલું, હું જાઉં છું હાલ, અને પછી હું આવું પાછો.
અને શોકર જવાનું છે?
એ તો હું આવું તો પછી આવીને તને કહું, તારે એ બધું શું જોવા ના, તારે હું આલું એ બધું લેવાનું રાખવાનું હોય. હું હાલ જ આવું છું. હું કીધું ના ના ખાઈને તો હું આવ્યો એવું હતો, પણ રોધીને તો મિલજે હો.
ખાવા નહીં તમારે? આ
જો કદાચ તો મેં ના પર હું તને ફોન કરી દયો.
આ નવું બ્લુટૂથ લાયા, નવો લુગડો લાયા અને ફોન આવ્યો અને તરત હેડ્યા. આ ભાઈ શું જ હોય છે, શું કરે છે એ કોઈ ખબર પડતી નહીં. અને શું જતા હશે અરે.
આ પોપટલાલ કેટલો રે શાનનો ફોન કર્યો તો હજી ના આવ્યો ને મને હારી લાગી તો તડપ પી લેવાના ના હોય દેખાલતો. અમે આવતો એવું લાગે.
અને પછી
હા પોપટલાલ,
યાર તને મારે કેટલી દોઈ કહેવાનું કે મારો ભાઈ હોય તાને તારે મને ફોન નહીં કરવાનો યાર.
હા રેડો નહીં કરું, લે હેડો તાણ પીવાનું ચાલુ કરો.
તાને તને ખબર ને પોપટલાલ ની તો
વાત સાચી છે.
એટલે મૂળિયા નીચે લાવ્યો હજુ.
ઓવા
હમ માલ તો કમ્પ્લીટ છે પાછો હો, મજા આવી ગઈ.
એવું રહ્યું કયો, મજા આવી જાય ને?
ઉભો બીજી દોઈ છપકાઈ જાઉં.
અપકા દે પૂરું કઈ નાખ તું.
હા,
લે આયા ના અવાજ પીરા.
એ તો પછી પીએ છીએ.
હા હા
અને હું કહું, એ મન ન તો પીવો ન મન પાયો રે, મદનો દારૂ નો મેં કે છે પૈસા.
મેં કે છે હું કહું પોપટલાલ, લે હળો અમે તો તાણે
હા બોલ, દુકાન જાઉં છે યાર બાજી રમવા.
બાજી રમવા. હા
પણ લ્યા મારા પાંચ છો પૈસા છે
પૈસા તો કોક નહીં આલે. આપડે
કોણ ભા ભાઈ આપણે દારૂ ને પૈસા આલે લ્યા.
આપડે શું એમને લેવાના છે? કોક ગીરવે મેલશું.
તાન હું કીધું મેં તાર કોઈ છે?
માર પાસે કોઈ નહીં, તમારે બાઈક નહીં
અરે મારું બાઈક ના મેકાય યાર, વાત કરું છું તાન.
ચમ ના મેં કઈ મેકી આપડે શું એ મેકી રાખવાનું છે?
તાન
પૈસા મળે એટલે પાછું લઈ લેવું.
તું જીતાડે મને તો રમતો નહીં આવે તું પાછું તો એ તાન જીએ.
હાડા જીતી લાવશું. લે હળો ને, લે હળો.
ઉભો રે, અરે ધપકાઈ દઉં ને, ધપકાઈ દઉં.
હા ઠપકાર દે.
તું એ થોડી પીજે પાછો.
હા હા
હમ પીલે પીલે ઓ મજાની, પીલે પીલે ઓ મજાની.
લે હળો તાણ.
હેલો, હા મજા થઈ ગયો હોય એવું લાગે છે.
વાહ
આજ તો આપણે જીતી લઈએ બધા પૈસા. હું કેવું તાનું
બધા જીતી લઈએ, જીતી લઈએ.
બે દાડાથી કોઈ ઘરાક આવ્યું નહીં. આ ઘરાક બારાક આ તો બાજી બાજી રમે તો પૈસા નાખે વળી. એક તો આવી તો લૂસી લીધું છે, આમ બીજું કોઈક આ તો સારી વાત છે ને કે કાલથી મારે આ પૈસા પટી જાય એટલે મજૂરી જવું પડશે. બધા માટે મજૂરી જવું પડે મારે.
એનો ચૂકવા આવે છે.
આવા તાણ શું ખોતો
હું અંભાળી લઉં છું, જોયો પણ પૈસા ગણતો ગણતો ચુખામાઈ તો ન્યા ન્યા તમે.
બોલો પોપટલાલ. આ તો પેલું રૂ વેચ્યું હતું ને, તે પેઢીએ પૈસા લેવા ગયો તો.
હમ અને હું વાત કરું યાર, મારે ઘેર દવાખાને આવી ગયું ને પૈસા જરૂર પડશે પૈસા તાન.
સાચી તો સુખાભાઈ હાલો કે
પણ પોપટલાલ વાપરો મારી વાત કે હું પૈસા બાબતે બહુ કડક છું.
હમ હમ
હું
એટલે તમે અમને પૈસા નહીં આલો એમ?
ના ના હું ઇનામ તો કોઈને પૈસા આલતો જ નહીં.
હમ તો શું કરશો તાને?
જો મારા પાસે શું નિયમ છે કે તમારે દસ હજાર લેવા હોય કે વીસ હજાર લેવા હોય કે સો રૂપિયા જ ના લેવા હોય, પણ કોઈ ગીરવી મેલો તો રૂપિયા આલું.
હમ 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 હું કરશું પછી આપણે તો
પોપટલાલ પેલું બાઈક ની ચાવી લઈ હાલજો, બાઈક ગીરવી મેલીને લ્યો તાણ. આપણે શું કરજો કરવું બીજું તો છૂટું જ કરાવશું, લઈ લો ને.
પણ તું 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 કરી આલે મને, નકર હું પણ દેવામાં ભરવાનો છું પાછો.
હા હા
હા જો ભાઈ શું કા આ બાઈક ને ચાવી અને ઘેર અમારે વેલું પાછી અને ના હોય તો વાંધો નહીં, પણ બાઈક ઘેર પડ્યું છે ને તો તું લઈ જજે ને મને વીસ હજાર રૂપિયા હાલ.
હા હા વીસ હજાર જોવું છે એ તો હાલ જ આલું.
ઓહો લે, અને બાઈક છે ઘેર પડ્યું છે હો.
હા હા
અને અમે ઓન જેવા દયા ના કરીએ, આપણે દવાખાના કોમ થતું હોય.
ના કરું ના.
લ્યો જોઈ લેજો.
લે ઘર લે તું. હા ને આવજે તાન શું કામે જઈએ.
હા હા વીસ હજાર રૂપિયા લીધા છે, ચાવી તો આલી છે, પણ આ હોન તો હું નક્કી નહીં, આ તો છેતરી જ હોય. મારા મોહનું બાઈક જઈ લઈ આવવું જ પડશે. આ ઇન્ના મોહન પૈસા ના આવે આ મફત ના.
આ પોપટલાલ ને પૈસા આલ્યા છે એ પ્રમાણે તો બાઈક લાગે જ છે. અને આવા નવા બાઈક આખો મહિનો કોક આલે તો ખેંચી જ લેવાનું જે ભાગમાં આવું એ.
એ સુખાભાઈ, આ મારા ભાઈ પોપટલાલ નું બાઈક છે, શું લીધું તમે?
બોલો. આ પોપટલાલ નું બાઈક તો છે, પણ યાર કોક કોમ પડ્યું હતું ને તે પૈસા માપાથી લીધા છે શીના.
શું કરવા લીધા આવી તે?
એ તો કોક દવાખાનું કોમ પડ્યું છે એમ કહેતા હતા મને તો.
અરે દવાખાનું મને કશું કીધું જ નહીં.
પણ મને તો એમ કઈ લીધું કે ભાઈ મારા દવાખાનું કોમ આવ્યું છે કે મને રૂપિયા આલ, તે મેં રોકડા લીધા છે અને બાઈક મેં લઈ લીધું છે.
ઈવન શું જરૂર પડી છે? આ નવું નવું બાઈક આલી દીધું છે.
એ તમે મને પૂછજો, હું લઈને આવ્યો બાઈક.
આ નવું નવું બાઈક એવી તો શું જરૂર પડી છે પોપટલાલ? મારે રૂબરૂ ઓન મળવું જ પડશે અને કહેવું પડશે કે બાઈક ચમ વેચી માર્યું છે? જો ઘરમાં દવાખાનું એ નહીં આવ્યું, કશું નહીં આવ્યું. આ બાઈક આલી દેવાનું કારણ તો જાણવું પડશે.
એ કચ્ચા મોય લાગે આ ભાઈ બાજી રમતા તો પૈસા જીતતા તો. અલે આ તારે પેલા પોપટે દારૂ આવશે. આપવા દેવાને આતી હોને વેતરી નાખો. આ મત પેલો મરઘો આવ્યો તો એને વેતરી નાખે તો.
અરે મુળિયો બેઠો તો ધોકો ધો.
હા આવો પોપટલાલ,
પૈસા કરીને બેઠો છે ના તો.
આ બધા પૈસા તારા જીતવાના છે મારા. આ પૈસા
પેલા મેક ભાઈ પૈસા પેલા લગાય પૈસા પછી મળે હોય.
આ બાજી નાખ, બાજી નાખ, બાજી નાખ,
લગાય બાજી લગાય.
તારા ભાઈ રમવાનું છે.
બાજી લગાય તું,
ના અમારે બે હવે એક જ એક જ લગાય.
તું બાજી લગાય, બાજી બાજી લગાય છે બાજુ.
હા જો પોપટલાલ તમારાથી જ વેકું છું, પણ કહેતા ને ચીટિંગ કરી.
ત્રીજું પત્તું તું બોલજે પાછો. આમ
હા
મને જોઈ લેવા દે.
જવું ને કરે છે. આજે ગોઠવાન નહીં હોય. આ પાઘીને બાઘરી ઉતારીને જતું રહેવાનું છે. આ હેડ
પોપટલાલ આયા આપડા.
આયા ને.
હા
હા, મૂકી દે, મૂકી દે.
ચલો ભાઈ આવો જલ્દી ફટફટ.
તું આય, બે હજાર રૂપિયા મેં આવી ગયા.
બે હજાર આજ ખરા પેલા એમને.
આઈએ છીએ લઈને આવી જાઉં છું લે.
હા આયા.
લે ભાઈ સો હજાર રૂપિયા આવ્યો.
લે આ બધા આઈ જાય.
બધા આઈ ગયા,
લે ડબલ નાઈસ.
લે બધા આઈ જાય.
નાખી દે. ખો માર ખો. અમે આપણા પાસે પૈસા નહીં લે.
માર ખો માર.
એ જો ભાઈ ખો બરાબર.
હા
ખોલો
ગોદો તને એને પૈસા ગો આપે મળે ને.
હા બોલો હાલો.
ખોલો
રે રાજા રાજા
બાદશાહ.
તઈ ને તઈ રાગ્યા.
તો એની તઈ રાજા પૈસા ઉઠાય.
એ ઉભો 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 ઉભો.
એ પણ જો તો ખરા,
ઓમ જો પેલા જો.
હું હતા તો બોર બોર.
જોઈ લઈએ એની બાજી.
આ દો આઈને કો
અલે આ તઈ નહીં જો તો તઈ નહીં જો
એક એકા હું તૈન બે દા પાક.
આ દો બીજો.
લઈ લે તઈ છે.
શાંતિ રાખ તું, શાંતિ રાખ. આ સીધું પત્તા ઉતાર તને શાંતિ રાખ.
જોઈ લે ને ભાઈ એ.
આ જોવું છે,
અલ્યા
અરે અરે
નીકળો હેળો લેતા.
અલ્યા મુજે ચીટિંગ કરી લાગે છે.
મેં કીધું ચીટિંગ નહીં કરી, તાણ બધું ચાલુ કરી દઉં વેચવાનું. હેળો પૈસા બીજા લેતા ને આવો પછી નીકળો.
પોપટલાલ
તે અમે બીજા પૈસા લઈને નાખ્યું એટલે
આઈએ આઈએ
આ જો
કોઈ ના હોય બે જે.
આ હોત શું
ઓહો પાછો લે
જો લેતા પૈસા બીજા.
આપે તો બાઈક જ ગયું. આ તારા દખી એવું થયું
હા તો લાવશું પાછું.
તાન હું લાવો દેખાડા લાવો મને પતાવવાનું કર્યું તમે. આ તારા દખી એવું થયું, મારા બાઈક જ ગયું.
તારા હાથ ના દેવા તો કશું ના દોત.
એ પોપટલાલ, આ બધું શું છે?
અલ્યા વેલુબા જે છે એ છે ભાઈ, શું કેવું
આ હું આમ જાગતી હશે સપનો જોઉં છું કે મારો ભાઈ આવા વેહમો આવશે.
હા જે છે
હું થયું બોલ,
પેલો સુખો ઘેર આવ્યો તો
કેવું થયું?
હું થયું? બાઈક લઈ ગયો.
એ બાઈક તો મેં વેચી મારી.
એ બાઈક વેચી મારતી એવી તો જરૂર પડી હતી તારે.
એ તો હું બાજીને દારૂ પી ગયો. તાન તાન શું કરે
તમને ખબર પડે છે? ખોટા રવાડે સરશો ને તો લક્ષ્મી ઘેર ભેગી કરેલી જતી રહેશે.
સાચી વાત છે વેલુબા.
આમ જે થઈ ગયું એ થઈ ગયું.
એ દારૂડિયા, તું તો જતો રે, તારા સંગે સર્યો મારો ભાઈ બગડ્યો છે, જતો રે.
હા મારું બાઈક કાઢ્યું તી તો
અરે દારૂડિયા,
મારું બાઈક કાઢ્યું. આ તો ના.
અરે પોપટલાલ, આવા ખોટા આવા સંગ ના કરો, આવા રવાડે ના સરાય, નકર બધું ફના થઈ જાય આપણું.
હા
લડો ઘેર.
હવે આમ જે થયું એ થયું.
અને હવે આજ પછી આ બધું કરતા નહીં.
હા હા એ તો વાંધો જ નહીં.
આ જો કા નવી નવી વસ્તુઓ લાવતા મને અમુક ખબર પડી આ.